હવે તમારી સમક્ષ હું રજૂ કરું હું 5-5 એચપીની ત્રણ મોટરો, તમે જોઈ શકો છો. ભૂંગરા ઉપરથી પાણી છે ને છલીને આવે છે, તમે જોઈ શકો છો. ये બોય यहाँ पे देख सकते हो आप, रस्ते में से ભાઈ પાણી આ રહ્યા છે આવી રીતના અલગ અલગ કાઠિયામાં. મિત્રો, આપણે અહીંયા પાટલિંગ ભીની થઈ ગઈ છે ઉપર ને અહીંયા જો અહીંની વાત કરું, દરવાજો કરી નાખું બંધ અને રામ રામ બધા ડાયરેક્ટ. ભાઈ વરસાદ આવ્યો છે કાલ હાઈનનો, ભાઈ વરસાદ ચાલુ છે. જો કે આપણા એ વિસ્તારને હે ને રેડ એલર્ટ તરીકે જાહેર કર્યો હતો. હાઈનનો વરસાદ ચાલુ છે ને અટાણા રૂંઢાના હે ને 5 વાગી ગયા છે. અને આજુબાજુનું તમને જરીક મોસમ દેખાય તો હજી સ્ટીલ છાંટા ચાલુ જ છે હો ભાઈ, જોઈ લ્યો. આની પછી બહુ તમને નહીં ખબર પડતી હોય, પણ જીરીક હું હે ને તમને ઝૂમ મારીને દેખાડું. જોતા તરાવડા ભેરે હે ભાઈ આની કરતા બધી જગ્યાએ. અને ખાસ અમારો રસ્તો જવાનો હોય, રસ્તો તમને દેખાડવાનો. અહીંયા જોઈ લો, તરાવડા ભેરા હે. મારા બાપુ જવાની કરતી આવે હે. હા હા, બાહુબલી સ્ટાઇલ હો ભાઈ. હાલતા હતા એટલે સાઉથના હીરો લાગતા હતા હો બાકી.
ઘર ભેગું થાને ભાઈ.
જો આ વાંધો, જો આ પવન આવ્યા રાખે ને એટલે હું કઈ બોલી ના શકું યાર. અને પાછો આવા હે ને પાછું આવા ચોમાસામાં માઇકે બારું ના કાઢે નાખે, એ બગડી. તો મિત્રો, તમે મોટર ઘણી બધી પ્રકારની જોઈ હશે, 1 એચપી, 2 એચપી, 5 એચપી, એ લોકોના પ્રેશર તમે જોયા હે, પણ તમને હું દેખાડું વિધાઉટ મોટર પ્રેશર. જોઈ લો તમે જરીક વાર. જો તો અહીંયા પાણી આવે છે, ઉભા રહે જરીક વધારે નજીક જાવ એટલે ખબર પડીએ. એ આ જો તો અહીંયા ધડાટી બોલાતું પાણી જાય છે. આ તાજી કઈ નથી, આ તાજી અડધાની જ મોટર છે ભાઈ. એ આ બધું છે ને આપણા ખેતરમાંથી આવે છે, પછી આ બાબાના ખેતરમાં જાય ને ઉની કરથી બહાર નીકળી જાય. પણ રસ્તો તમને દેખાવાનો હવે લગભગ છે ને હુકાઈ ગયો છે. ये બોય यहाँ पे देख सकते हो आप, रस्ते में से ભાઈ પાણી આ રહ્યા છે આવી રીતના અલગ અલગ કાઠિયામાંથી છે ને આવતું હોય. અને જોઈ લ્યો કેમ જાય છે, ફૂલ સ્પીડ ફૂલ ફ્લો. જોઈ લ્યો. હજી આમાં ભાઈ હોન્ડા કાઢવી ને તો આપણે હોન્ડા નીકળી જાય, પણ આવો વરસાદ જો આખી રાત ચાલુ રહે ને તો પૂરું, તો કાંઈ એટલે કાંઈ નીકળવાનું છે નહીં. અને આ હે ને લગાતાર ચાલુ જ છે. હું જરીક આગળ જતો આવું, કાંટા ના લાગે ને તો સારું ભાઈ, મને કાંટાને બહુ બીક. તો ગાઈસ, અટાણે રસ્તા ઉપર તમારો ભાઈ હાલે છે. પાણીનો ફ્લો બહુ જાજો છે, પણ આટલું ઊંડું નથી. જો કે આ તો જરીક ઊંચાઈ વાળો ભાગ છે. બાકી આ પાણી ક્યાં સુધી ભર્યું તમને ખબર છે? અહીંયા અહીં સુધી ભર્યું છે. ઓલે ખરે ચોમાસામાં જેને વિડીયો જોયો છે ને એને ખબર હે. આ કવર રાખ્યું ને ભાઈ હે ને થોડી ક્વોલિટી ડાઉન થઈ જાય, પણ આઈફોન બચાવવા માટે આપણે આવું બધું કરવું પડે. હવે કોઈ એમને કહે ભાઈ આઈફોન તો ઓલરેડી વોટરપ્રૂફ આવે છે, પણ ભાઈ ઝેરના પારખા ના કરાય. આની અંદર પાણી વયું જાય. એપલ વાળા કઈ વોરંટી નથી લેતા કે ભાઈ પાણીમાં વયો જાય તો અમે તમને પીસ ટુ પીસ નવો બદલાવી દેવું. હવે તમારી સમક્ષ હું રજૂ કરું હું 5-5 એચપીની ત્રણ મોટરો, તમે જોઈ શકો છો. અને ભડરાટો તમે સાંભળી શકો છો ભાઈ. 5 એચપી જરીક વધી ગયું ને, પણ હાલતો હોય બીજું શું ભાઈ. અમે આને હે ને કાઢ્યો કઈ હે, અને આની અંદર હે ને ભૂંગરા રાખ્યા, પણ ભૂંગરા ઉપરથી પાણી હે ને છલીને આવે છે, તમે જોઈ શકો છો. દેખાય ઉપરથી છલીને આવે છે ભાઈ. આ ઉપર કાઠિયા આપણા ભરાઈ ગયા છે, એ વાતની ખુશી છે. પણ હવે જો હે ને ગામનું તળાવ ભરાઈ જાય ને તઈ સાચું છે. વિડીયોમાં એક વિડીયોમાં આવવાના પછી 500 રૂપિયા ચાર્જ છે. ઘેરથી લેતા આવો 500 રૂપિયા. તું એમને બહાર ક્યાં રખડે? તને અહીંયા બીક નથી લાગતી તણાઈ જવાની? તરતા આવડે છે તને? ક્યાં તરીને દેખાડે એટલા માલ લે. મિત્રો, આપણે અહીંયા પાટલિંગ ભીની થઈ ગઈ છે ઉપર ને અહીંયા જો અહીંની વાત કરું.
જો અહીંયા ભીની થઈ ગઈ છે એમ કહો, આટલું પાણી આવી ગયું છે. પાણીનો ફ્લો છે ને આ બાજુથી આ બાજુ જાય છે. હું આ બાજુ જ જતો હતો, હવે મારે વળી પાછું ઘેર જવાનું છે રિટર્ન. એટલે હવે એટલું અઘરું પડે ને ભાઈ, કારણ કે આનો ફ્લો બહુ જાજો છે બોલો. અને ઉપરથી તો જવા છે. મિત્રો, હું રસ્તામાં જતો તો એમાં મને મળ્યો પરાક્રમી કૂતરો. એ ક્યાં ખોવાઈ ગયો? એન્ડ ગાઈસ, પાછા ઘેર આવી ગયા હે ને આપણે માંડવી જોઈ લ્યો, હારે થઈ ગઈ છે. પણ આની કર તમે જોઈ શકો છો, પાણી ભાઈ બહુ જાજુ ભરાઈ ગયું છે. ઉગી તો ગઈ છે, પણ હવે શું થાય કંઈ ખબર નથી. અને વરસાદનું પ્રમાણ ધીરે ધીરે વધતું જાય છે. ચલો ઘરે નીકળી જવાય, બહુ પલળાય નહીં અને આઈફોન નહીં ના પલળાય. બે પરાક્રમી કૂતરા છે ને આપણા ખેતર સુધી પૂગી આવ્યો, જોઈ લ્યો. ઘાસ ના લે લે લે, જોઈ લ્યો કેમ ભાઈ ગયા. पर यहाँ पे हमारे ભૂકે की હાલત તમે દેખ सकते हो. ભાઈ આ હે ને કાગર આપણે હે ને ઉતાર્યું જ નથી, એટલે શું થયું ખબર છે તમને? આ હળી ગયું છે, જોતા હળી ગયું ને એટલે ફાટી ગયું છે. અને આ ભૂકો આપણો એમનેમ પરલે છે અને અમને કંઈ ચિંતાય નથી બોલો, કારણ કે આ બધા ભૂકાનો આપણે કરી નાખવું છે ખાતર. હજી આખે આખો હોલ પહેર્યો છે આપણી પાસે. બીવાનું જરાય નહીં, નબરી વાત જરાય નહીં કરવાની, લડી જ લેવાનું. બાકી પરલી જાય પછી તો એમ જ કહેવાનું હોય, બીજું કંઈ તમે કરી નહીં શક્યો. વડી વડી વાતો જીકી દેવાની પછી.
The next day.
બીજા દિવસના રામ રામ ભાઈ. અને હે ને આગાહી 5 તારીખ સુધીની હતી, પણ આગાહી બ્રેક થઈ ગઈ છે, વાંધો નથી. પણ હજી એમ કહે કે આજના દિવસમાં હજી બહુ મોટું વાવાઝોડું આવવાની શક્યતા છે. પણ અટાણે તો ભાઈ વરસાદ રહી ગયો છે. જો કે કાલ સાંજનો હે ને વરસાદ રોકાઈ ગયો છે અને જમીનમાંથી ભાઈ પાણી આપણું બધું સુકાઈ ગયું. એ સુકાઈ ગયું ઇન the sense, જો વાંકીમ બધું પાણી ભર્યું છે, જો અહીં કેમ પાણી ભર્યું છે, એ રીતના આપણે અહીંયા જમીનમાં પાણી ભર્યું નથી, એટલો મોટો ફાયદો છે. અને હવે થોડોક તડકો આવવા માંડ્યો છે. આમાં તો ભાઈ કેવું છે, તડકો જોઈને ભેગા ભેગ વરસાદ જોઈ. વરસાદ હારીપટનો જીકાઈ ગયો છે, જમીન ધરાઈ રહી છે હારીપટની. હવે તડકાની જરૂર છે એટલે માંડું જો આમ ગાંડી થાય આમ ઉગીએ બીજી રીતની. અને ભાઈ આપણા સનેડામાં હવે કરવાનું ઓઇલ ચેન્જ. હવે તમે કહો ભાઈ નવે નવો સનેડાને શું એટલી વારમાં ઓઇલ ચેન્જ કરો? નવી નવી ગાડી હોય ને ભાઈ આમાં જરીક છે ને ઓઇલ જરીક વધારે બદલાવાનું હોય, તમને ખબર છે ને. ફર્સ્ટ સર્વિસ બીજી સર્વિસ એ જરીક વહેલી જ આવે, કારણ કે નવું નવું એન્જિન હોય ને એની અંદર લોખંડના અમુક ભૂકી કે પાર્ટિકલ વધી હોય ને તો એ વહેલું ચોખ્ખું થતું થાય. એટલે આપણે છે ને વાવણું ને એવું બધું કરી લીધું આપણું ને બીજાનું ઘણાનું, એટલે ઓઇલ ચેન્જ કરી નાખી. એના માટે એમ જુગાડ કર્યો છે. જો આ દેખાય, આ હે ને એક ઓલું સ્પ્રેનું ડબલું હતું, અને ઉપરથી ને હેઠેથી આપણે કાપી નાખ્યું છે. આવી રીતના આમ રાખીને હે ને જવા દે આપણે જોઈને જુગાડ અપનાવ્યો ને. ઓઇલના ડબલા જો આ રહ્યા આપણે અહીંયા બે બે. આ કહેવાનું હે
Oil filter.
Oil filter ચોખ્ખું કરવાનું હે ને. આપણે ભાઈ ડીઝલ ફિલ્ટર કાઢ્યું હતું. ડીઝલ ફિલ્ટર છે ને કંઈક આ ટાઈપનું આવે, અને એને છે ને ગામમાં નવું જ નહોતું જડ્યું ને, એટલે આપણે WD, હે શું કહીએ, oil filter, sorry oil filter. એટલે આપણે WD-40 સ્પ્રેથી ભાઈ એને આપણે મસ્તીનું ચોખ્ખું કરી નાખ્યું છે. ફર્સ્ટ સર્વિસ ભાઈ આપણે હાથે જ કરવાની છે.
ઓલ સેટ ઓઇલ ભાઈ, આપણે બધું કારું ઓઇલ કાઢી નાખ્યું હે, બોલ ચડાવી દીધો હે. હવે ઓલો જુગાડ કર્યો તો એનો ઉપયોગ કરીને નાખી દે ઓઇલ બે ડબલા. ઓઇલ નાખું ભાઈ, નીચે ખાસ ધ્યાન રાખવું જો હે, હોલમાં આવે કે નહીં.
રેડી આવ્યું અહીંયા.
હા, ફેરવવું જો હે.
કેમ?
હા, એમ.
હવે
આગળ કરો.
સારા કરો.
હા, ઊભો રહી. હા, બસ બસ.
બોલજો.
જબલું ગધડીનું ક્યાંથી ક્યાં ઉડીને આવ્યું ખબર? એક જબલું મારા હાથમાં હે, વાંથી ઉડીને અહીં સુધી આવ્યું હે. કારણ કે ભાઈ પવન વધી ગયો, ખબર નહીં બહુ જ. મેં તમને કીધું હતું ને વાવાઝોડાની થોડીક આગાહી છે એક દિવસ પૂરતી. પવન આવે હટણ બહુ જ નો. અટણા ઓઇલ બદલાવ્યું ને મેં, ઓઇલની જે ધાર થતી ને એ ઉડ્યા રાખતી હતી, એવો પવન આવે છે. ઓઇલ બદલાવી નાખ્યું હે. હાલો ભાઈ, જરીક આપણે સેલ્ફ મારી એટલે જે નવું ઓઇલ છે ને બધું ઉપર ચડી જાય મસ્ત મજાનું. પછી સનડાને હકેલી દેવાનું છે થોડાક દી માટે.
બસ.
2 લીટર આપણે નવું ઓઇલ કાઢ્યું હે. આ પૂરેપૂરું 2 લીટર તો નહીં પણ થોડુંક ખવાઈ ગયું હે. હવે આપણે આને શું કરીશું? ઉપર ઓલો વડાપાઉં વાળી દીદીનો એક વીડિયો જોઈ લઉં.
इतना बेसन फेंकूंगी मैं, इतनी अमीर हो गई मैं।
ઇતના ઓઇલ ફેંક દૂંગા મેં, ઇતના અમીર હો ગયા મેં. ઉપર હજી એમાં એક ફોન ઘટે હે કા? આઈફોન નથી, વિવો હે, પણ હલાવી લેજો બીજું હું. ઇતના ઓઇલ ફેંક દૂંગા મેં, ઇતના અમીર હો ગયા મેં.
ધીરે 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 ઉમાં ધાર થઈ જાય કે આ ડાયરેક્ટ ડબલા થાય.
ડાયરેક્ટ ડબલામાં કેમ થાય? આમાં નહીં થાય. એ તમે કાંઈ પાછું એવું ને.
એ કેમ ક્રોસ કપાઈ ગયું ભાઈ?
હા દો.
લે ને, હા હા, એ બરોબર આવે. આવો જ આવો જ આવો જ આવો જ આવો જ આવો જ આવો જ.
તો પવન આવે ને મને કેમ મેળ જ નથી આવતો.
હવે કઈ નહીં, ભલે ને આવે પવન તો આવતા હોય, ધીરે ધીરે ઢોરાઈને હાલે. હવે એમાં કંઈ ઓલું નથી.
નહીં, બગાડવું નથી જરાય. જો આ પવન આવે ને ત્યાં ઓઇલ ભરતા ભરતા ભાઈ હું અડધો જ ભરાઈ રહ્યો, પછી વ્લોગ ના બનાવી ગયો. તો બસ મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખી. વ્લોગમાં મજા આવી તો હારા માલી કોઈ કમેન્ટ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને.